તો ખબરોમાં આગળ વધીએ તો છેલ્લા છત્રીસ કલાકથી કચ્છ પર સ્થિર થયેલા ડીપ ડિપ્રેશનના કારણે જિલ્લામાં સાર્વત્રિક મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. ખાસ કરીને માંડવીને તો મેઘરાજાએ રીતસરનું ધમરોળી નાખ્યું છે. વીતેલા બોતેર કલાકમાં વરસાદ વરસતા જનજીવન ઠપ થઈ ગયું છે. માંડવીના પોશ વિસ્તારમાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેના પગલે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કચ્છમાં શનિવારે આખી રાત તોફાની પવન સાથે ભારે વરસાદ વરસ્યા બાદ સવારથી જ માત્ર સુસવાટા મારતો પવન જ ફૂંકવા સાથે ઝરમર વરસાદ વરસી રહ્યો છે. કચ્છ જિલ્લાના માંડવીમાં ચક્રવાતી અસર તળે પવનની તીવ્રતામાં હજુ પણ વધારો થઈ રહ્યો છે. વહેલી સવારે ડીપ ડિપ્રેશન નલિયાથી પશ્ચિમોત્તર કાંઠા વિસ્તારમાં પચાસ કિલોમીટર દૂર આગળ વધ્યું છે. જોકે ભારત પાકિસ્તાન નજીક પહોંચેલું ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં ફેરવાઈને કારણે દરિયામાં વધુ મજબૂત બનીને આવે છે. તો આપણે જણાવી દઈએ કે જે બાદ એનડીઆરએફ, એસડીઆરએફ અને તેમજ સેનાના જવાનો દ્વારા વિવિધ વિસ્તારોમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે.